ગુજરાતમાંથી હીરા ઉદ્યોગપતિ ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયા રાજ્યસભાના સાંસદ બન્યા છે. તો સાતમી નવેમ્બર ઓગણીસો સુડતાલીસમાં દુધાળા ગામમાં જન્મ થયો છે. ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, સુરત અને સૌરાષ્ટ્રનું નાતું રહ્યું છે અને ગોવિંદ ધોળકિયા એમના પરિવારમાં પણ ખુશીનો માહોલ છે.
ભાજપ દ્વારા ગુજરાતના રાજ્યસભા સંસદના જે ચાર નામ છે તેની જાહેરાત કરવામાં આવી છે અને તેમાં પણ ખાસ કરીને સુરતની જો વાત કરીએ તો સુરતમાંથી ગોવિંદ ધોળકિયાને રાજ્યસભા સંસદમાં તેમને ઉમેદવાર તરીકે નામની જાહેરાત કરવામાં આવી છે. જે રીતે નામની જાહેરાત કરવામાં આવી છે ત્યારબાદ ઉદ્યોગકારોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરીએ તો ગોવિંદ ધોળકિયા એક સામાન્ય ખેડૂત પરિવારમાં જન્મ લીધો હતો અને ત્યારબાદ તેઓ આરએસએસ સાથે પણ જોડાયા હતા અને તેમનું જે વ્યક્તિત્વની જો વાત કરીએ તો ધાર્મિક વ્યક્તિત્વ છે. હાલમાં વિશ્વ હિન્દુ પરિષદ સાથે પણ જોડાયેલા છે. તેમનો જે પરિવાર છે તે પરિવાર પણ ખૂબ જ સામાન્ય હતો. જો કે ત્યારબાદ તેઓએ સુરત આવી સુરતમાં એક ડાયમંડ ફેક્ટરી પણ શરૂ કરી હતી. ધીરે ધીરે આ જે ડાયમંડ ફેક્ટરી છે તે ડાયમંડ ફેક્ટરી લાખવામાં આવી હતી અને ત્યારબાદ એક મોખરાનું જે સ્થાન છે તે સ્થાન તેઓએ સુરતમાં મેળવ્યું હતું. મહત્વની વાત છે કે જે રીતે રાજ્યસભા સાંસદ તરીકે તેમના નામની જે રીતે જાહેરાત કરવામાં આવી છે ત્યારબાદ પરિવારજનોમાં પણ ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ તો ઝી ચોવીસ કલાકની ટીમ તેમના જે નિવાસસ્થાન છે નિવાસસ્થાનની બહાર અહીં ઊભી છે. આપ જોઈ શકો છો અહીં જે ગોવિંદ ધોળકિયા છે તેમનું આ નિવાસસ્થાન છે. મહત્વની વાત છે કે જે રીતે ગોવિંદ ધોળકિયાના ચહેરાની જે રીતે પસંદગી કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રવાસીઓનું જે રીતે દિલ જીતવાનો અહીં પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ભાજપ દ્વારા જે રીતે સૌરાષ્ટ્ર અને સુરતમાં ખાસ કરીને વરાછા, કાપોદ્રા, સરથાણા આ તમામે તમામ જે વિસ્તારો છે તેમાં પોતાની પકડ મજબૂત બનાવવા માટે ગોવિંદ ધોળકિયાને રાજ્યસભા સંસદ તરીકે પોતાના ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જે વોટ બેંકની જે રાજનીતિ છે તે નીતિ અહીં રમવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક સૌથી વધુ જે વોટ છે, ખાસ કરીને જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ ગોવિંદ ધોળકિયાનું સામાજિક ક્ષેત્રે ખૂબ જ નામ મોખરાનું ધરાવે છે. ખૂબ જ જે ઉદ્યોગકારો છે તે ઉદ્યોગકારો પણ ગોવિંદ ધોળકિયાને ખૂબ જ માનતા હોય છે. ત્યારે ખાસ કરીને જે રીતે આજે રાજ્યસભા સાંસદ તરીકે તેમને જે રીતે ઉમેદવાર તરીકે તેમના નામની જાહેરાત થઈ છે ત્યારબાદ સૌ કોઈમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો ગોવિંદ ધોળકિયાએ આ સમગ્ર મામલે શું કહ્યું છે? રાજ્યસભાના સાંસદ બન્યા છે, ખુશી વ્યક્ત કરી છે, શું કહ્યું છે તેમણે એ પણ સાંભળી લઈએ.
ભાજપ દ્વારા rajya sabha સાંસદોની જાહેરાત કરવામાં આવી છે ત્યારે આપની સાથે ગોવિંદ કાકા જોડાયા છે. જી ગોવિંદ કાકા, આજે નામની જાહેરાત થઈ છે, શું કહેશો?
એમાં એવું છે કે ભગવાનની કૃપાથી મને કંઈક લાયક ગણી અને નરેન્દ્રભાઈએ અને અમિતભાઈએ અને જેપી નડ્ડા સાહેબે એ લોકોએ આપણું અત્યારે નામ ડિક્લેર કર્યું છે. હવે એમને જે વિશ્વાસ મૂક્યો છે એ કેવી રીતે આપણે એના વિશ્વાસને સાર્થકતા અપાવી એવી ટ્રાય કરશું.
પહેલો ફોન કોનો આવ્યો હતો અને કેવું લાગ્યું?
હા, હાલો હાલો જાય.
પહેલો ફોન કોનો આવ્યો, કેવું લાગ્યું હતું?
નહીં, એમાં એવું છે કે અમિતભાઈનો ફોન આવ્યો હતો, તે મેં એમ કીધું કે સાહેબ તમે મને ઓળખો છો, હું આનો તો માણસ નથી, એટલે થોડુંક એમ અઘરું લાગે. પછી મેં એને કીધું મને એકાદ કલાક વિચાર કરવા દો, પછી આપણે વિચારીએ. પછી કુટુંબને મળ્યા, વાત કરી અને પછી આપણે એમને કીધું સારું, જેવી તમારી આજ્ઞા.
પહેલા પ્રશ્નો કયા રહેશે ઉકેલના?
ભાઈ, પ્રશ્નો તો સામાજિક જ હોય, એ તો આપણે કરતા આવ્યા છીએ, એ જ કરવાના છે. પછી ટ્રેડના હોય, ગુજરાતના હોય કે પછી કોઈ પણ બીજા ડાયમંડ સિવાયના ટ્રેડના હોય, બધા જેટલા ત્યાં શક્ય હોય. આપણું તો ભાવ જ છે, સર્વે જના સુખીન સંતુ સર્વે સંતુ.
છેલ્લો સવાલ, જર્ની કઈ રીતની રહી છે?
જર્ની આપણે કિસાન પુત્ર, નાના એવા ગામમાં સાતસોની આબાદીમાં મારો જન્મ, તેર ચૌદ વર્ષની ઉંમરે સુરત હીરા ઘસવા આવ્યા અને આજે ભગવાનની દયાથી બહુ મોટી પંદર હજાર કરોડનો કારોબાર કંપનીનો છે, સાત હજાર લોકો કામ કરી રહ્યા છે અને હેપી ફેમિલી છે. ધન્યવાદ.
તો આ હતા ગોવિંદભાઈ ધોળકિયા, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે રાજ્યસભામાં જે રીતે ઉમેદવાર તરીકે તેમની જાહેરાત થઈ છે ત્યારબાદ ખુશીનો માહોલ છે, તેમના પરિવારમાં પણ અનેરો જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિજય ભેસાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.